નમસ્કાર મિત્રો, ખેડૂત સપોર્ટ ચેનલ પર તમારું સ્વાગત.
નમસ્કાર કિસાન મિત્રો, કેમ છો? આજે આપણે વાત કરીશું કપાસના ભાવોની. દુનિયા અને ગુજરાતમાં કપાસનું શું ચાલે છે અને આગળ શું થઈ શકે તેના વિશે વાત કરીશું. મિત્રો, હાલમાં દુનિયાભરના કપાસના ભાવો થોડા ઊંચા ગયા છે, જે $80થી $90 પ્રતિ પાઉન્ડની આસપાસ ચાલે છે. ગુજરાતમાં ગુણવત્તાના આધારે હાલનો કપાસનો ભાવ આશરે 6000થી 6500 પ્રતિ ક્વિન્ટલ છે. હાલ ગુજરાતમાં આજની તારીખે Shankar-6 કપાસનો ભાવ લગભગ રૂપિયા 1500થી 1600 પ્રતિ મણ ચાલી રહ્યો છે. ગુજરાતના સૌરાષ્ટ્ર, નોર્થ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાતના ક્ષેત્રોમાં કપાસનું ઉત્પાદન સારું થયું છે, પરંતુ દુનિયાભરમાં સપ્લાય અને ડિમાન્ડને ધ્યાનમાં રાખીને ભાવોમાં બદલાવ આવી શકે છે. એક્સપર્ટનું માનવું છે કે આવનારા મહિનાઓમાં કપાસનો ભાવ થોડા વધી શકે છે. કારણોમાં ગ્લોબલ ડિમાન્ડ અને કઈ જગ્યા પર હવામાનની અસર આમાં સામેલ છે. 2025માં કપાસ માટે એકંદરે બજારનો અંદાજ આશાવાદી છે, જે બજારમાં સંભવિત હકારાત્મક પરિવર્તન સૂચવે છે. પરંતુ કેટલાક એક્સપર્ટનું માનવું છે કે સપ્લાય વધે તો ભાવો થોડા નીચે આવી શકે છે. તો આવી સ્થિતિમાં હવે શું કરવું? શું આપનો કપાસ વેચી રાખવો કે રોકી રાખવો? મિત્રો, આ નિર્ણય આપના વ્યવસાયિક જોખમ અને જરૂરિયાતો પર આધારિત છે. જે કિસાન મિત્રોને જરૂરત હોય, અત્યારે હાલમાં પૈસાની જરૂરત હોય, તેઓ હાલના ભાવે આ કપાસ વેચી શકે છે અને જે મિત્રો રાખી શકતા હોય તેઓ ભાવો વધવાની રાહ જોઈ શકે છે, પરંતુ ભાવોની અનિશ્ચિતતાને ધ્યાનમાં રાખવી જરૂરી છે. મિત્રો, કપાસના ભાવો વિશે આપના વિચારો શું છે? શું આપને ભાવો વધે તેવું લાગે છે કે ઘટે તેવું લાગે છે? કોમેન્ટમાં આપના વિચારો જરૂર લખજો.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.